ધ્રોલ તાલુકાના વાકિયા ગામે થયેલ જીરું ચોરીનો મામલો. ધ્રોલ પોલીસે જીરુની ચોરી કરનાર પાંચમાંથી ચાર આરોપીની કરી અટકાયત. વાલિયા ગામે જીરુની થઈ હતી બે જગ્યાએ ચોરી. બંને જગ્યાએ થયેલ ચોરીનો ભેદ ઉકેલાયો. ચોરી કરતી સમયે ઉપયોગમાં લીધેલ બે કાર કબજે કરી વધુ તપાસ હાથ ધરી.
જી સર.
Jamnagar જિલ્લાના ધ્રોલ પોલીસ સ્ટેશન વિસ્તારના વાકિયા ગામની અંદર ગઈ ત્રેવીસમીના રોજ અને એના પહેલાં તેર તારીખના રોજ આ મહિનામાં જ બે અ, જીરું ચોરીના ગુના દાખલ કરવામાં આવેલ છે. બંનેની અંદર અ, વાકિયા ગામની અંદર ચોરી થયેલી છે અને વાકિયા ગામની અંદર અ, કોઈ અજાણ્યા ખેલ અ, એકમાં સોળ અ, અ, થેલા અને એકમાં પાંચ થેલા, એમ ટોટલ એક લાખ સિત્તેર હજારનું જીરુની ચોરીની હકીકત અ, પોલીસ તપાસમાં અ, આવેલ, જે અનુસંધાને લોકલ પોલીસ દ્વારા લોકલ સોર્સ તેમજ દરેક જગ્યાએના સીસીટીવી અને શંકાસ્પદ ગાડીઓનું અ, સઘન વેરિફિકેશન ચાલુ કરેલ, જે અનુસંધાને ખૂબ જ ટૂંકા ગાળાની અંદર, એટલે કે બેથી ત્રણ દિવસની અંદર પોલીસ દ્વારા આ જીરું ચોરીના આરોપીઓની ધરપકડ કરવામાં આવેલ છે. અ, આ આરોપીઓની વિગત જોતા અ, કુલ ચાર આરોપીઓની ધરપકડ કરેલ છે. મો- ત્રણ આરોપી એ પૈકીના રાજકોટના અને એક ગોંડલનો છે. એ એ પૈકીના બે આરોપી છે વિજય અ, મુકેશ સોલંકી અને રાકેશ મુકેશ સોલંકી. એ એ લોકો વિરુદ્ધમાં અગાઉ પણ ટોટલ ઘરફોડ ચોરીના સાત સાત ગુના દાખલ થયેલ છે. તેમની સાથે સુનિલભાઈ ભીખુભાઈ પરમાર અને સ- સંજય મુકેશભાઈ અ, સોલંકી, એમ કરીને કુલ ચાર આરોપીઓની હાલ પોલીસે ધરપકડ કરેલ છે. અને અ, મુદ્દામાલ રિકવરીની અંદર આ કામે અ, આરોપીઓ દ્વારા ઉપયોગમાં લીધેલ સ્વિફ્ટ કાર જે રૂપિયા પાંચ લાખની અને એક અ, અ, મારુતિની અ, અન્ય ગાડી, એમ કરીને બે ગાડીઓ અ, પાંચ પાંચ લાખની તો- તપાસના અર્થે કબજે લીધેલ છે. તેમજ આરોપીઓના મોબાઈલ કબજે લેવામાં આવેલ છે અને અ, આ આરોપીઓ દ્વારા આ જીરું અ, અ, વેચી દેવામાં આવેલ, જેના નાણાં કુલ રૂપિયા એક લાખ ને વીસ હજારની રિકવરી પોલીસ દ્વારા કરવામાં આવેલ છે.